Good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને આજે ઉઠવામાં બહુ એટલે બહુ લેટ થઈ ગયું. કાલે રાતે પાછી એક નવી મૂવી જોતો હતો એટલે ટાઈમ એમાં ને એમાં વહી ગયો, સવાર કેમ પડી ગયું ની ખબર નહીં. તો ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં મમ્મી ગયા છે બહાર, રોહિત ગયો છે બહાર, પપ્પા ગયા છે બહાર, બધા લોકો બહાર વહી ગયા છે, હું એકલો ઘરે છું. તો મમ્મી કાંઈક ખરીદી કરવા ગયા છે એમ કીધું તું. હવે જોઈએ છીએ મમ્મી શું ખરીદી કરીને આવે છે. તો કે આજનો સવારનો નાસ્તો સ્કીપ છે, મમ્મી વહી ગયા છે એટલે ચા બનાવવી પડે આપણે હાથે. તો આજે કંઈ ખાવાનું એટલું મૂળે નથી એટલે કંઈ કામ કરવું નથી. ચાલો ફટાફટ આજનું જે બધું કામ છે ને કામ ફિનિશ કરવી, પછી આજના વ્લોગમાં થોડી કોમેન્ટની વાતો કરશું. કેટલા દિવસથી બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે તેની. અને બીજું આજે પાછા આપણે સોનલ અને રિશિવને મળશું, કારણ કે આજે ફરી એકવાર આપણે બીજી જગ્યાએ જમવા જવાનું છે. એટલે અહીંથી સોનલના ઘરે જવું જોઈએ, ત્યાંથી તેને લઈને ત્યાં જવાનું છે ને એવું બધું છે. તો ચાલો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, મોજ કરશું, મજા કરશું. બાર વાગી ગયા અને મમ્મી આવી ગયા છે. ચાલો મમ્મીને મળીએ, ક્યાં ગયા હતા, હું હું લાવે એ પૂછવી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જઈ આવ્યા સવાર સવારમાં?
માર્કેટમાં ગઈ હતી.
માર્કેટમાં ગયા હતા, હું લાવ્યા?
હા, એ કપડું કાપડ જે કાંઈક લેવાનું હતું ને બધું એ લઈ આવી.
હા તો ગાઈઝ મમ્મી છે ને હાડીયું આવી છે કે હાડીયુંની હવે આ એ બધા કાપડ લેવા ગયા ગયા હતા, તો કાપડ તમને બતાવું છું હું હું લાવ્યા છે.
અસ્તર ને એવું બધું.
અને મમ્મીને છે ને મોડું થઈ ગયું આવ્યા એટલે એટલે અમે સવારનું ખાધું નથી. મમ્મી જો જલ્દી બનાવવા મળે ને સૌથી સહેલું બને ને એ બનાવવાનું ચાલુ કરી દીધું.
એમાં એવું હતું, હું તો બનાવીને તો ગઈ હતી, પણ તમે સા બાકી રાખ્યો, તમે તમે કઈ બનાવ્યું ને કઈ ખાધું નહીં.
હા અમે ન બનાવ્યું, મેં કીધું હવે બનાવશું ત્યાં પછી બપોરનું ખાવાનું થાય.
હા, મેં હું રોહિતને કહીને જ ગઈ હતી, મેં કીધું લગભગ તો આવી જશ ને, ન આવું તો સા બનાવી લેજો એમ.
હમ હમ તો મને તો એમ હતું તમે ને પપ્પા બે ગયા છો, પણ તમે એકલા જ ગયા હતા એવું છે.
ના ના, હું એકલી જ ગઈ હતી.
તો આ બાજુ જો બપોરના જમવામાં ટમેટાનું શાક, સાદી ખીચડી.
આદી ખીચડી ને રોટલી.
જો કે મને છે ને કેટલા દિવસથી ટમેટાનું શાક ને ખીચડી નાખીને મન થયું હતું ખાવાનું, તો આજ ફાઇનલી મેળ આવી ગયો.
હા હા,
બાકી ટમેટાનું શાક બહુ જલ્દી ઓછું બને, સોનલ હોય તો બને. અને ચાલો હવે છે ને થોડુંક કામ છે ને ફિનિશ કરીશું ને પછી બપોરે બધાને મળવી અને મમ્મી હું લાવ્યા છે ને એ બધું બતાવી. એની ઉપરથી હમણાં બધા લોકો કાંઈક કહે છે કે ચાઇના જેવો છે ને વાયરસ આવ્યો છે નવો, અને એના અમદાવાદમાં એક બે કેસ આવ્યા છે. તો આપણા સબસ્ક્રાઈબરો છે ને બધા બહુ બધી કોમેન્ટ કરે છે એ કે હમણાં એ કે તમે રિસીવને કંઈ બહાર કાઢતા નહીં કે એમ.
હમણાં ક્યાં ક્યાંય જાવ, હજી ન્યાય વાર છે ને.
હા ન્યાય વાર છે, પણ આ બધા એમ કહે કે વાયરસ આવ્યો છે. તો ગાઈઝ કોરોના જેવો કોરોના વહી ગયો તો એ બધી મેન્ટાલિટી ઉપર છે.
હા,
તમે મનથી સ્ટ્રોંગ હો ને તો તમને ગમે એવો વાયરસ હોય ને એ અસર ન કરી શકે. જો કે થોડું ઘણું ધ્યાન રાખવું પડે, હાથ બાથને એવું ધોઈને કમ્પ્લીટ રહેવાનું, પણ એટલું બધું કોઈ ડરવાની વસ્તુ નથી. હવે આવી વસ્તુ બન્યા જ રાખવાની છે. તમારું શું કેવું?
એ તો આ એમ જ થાય, કોરોના બહુ બીતા બી પણ જેમ બિચારાને થયું એને થયું, પણ આમાં કઈ નક્કી ન કહેવાય એવું હોય.
હા, પેલા હા એને થયું, પણ સ્વાઇન ફ્લૂ પેલા આવ્યો તો તે નો બધા કહેતા, પણ હવે નકરા નહીં નવા વાયરસ આવ્યા જ રાખશે.
હા હા, વાયરસ આવ્યા કરે.
એટલે આપણે આપણી રીતના ધ્યાન રાખવાનું, બાકી બહુ બીકમાં તો નહીં રહેવાનું.
હા,
કેટલું બીકમાં રહેવું, અને ઉપરથી લખેલું હોય ને એ થવાનું જ છે.
તો એ બીકમાં ને બીકમાં. હા, એ થવાનું, જે માંડ્યું હોય એ ન મેલે એમ જેવું છે.
હા હા એ ન મૂકે, કાળ કોઠડીમાં વહી જાય ને તોય, એટલે એવું છે.
હા, તોય ન મેકે. હા,
ચાલો મળીએ બપોરે. વાગવામાં થઈ ગયા છે સાડા પાંચ અને આજે થોડીક તબિયત છે ને ઠંડીના હિસાબે બગડી ગયો ને એવું લાગે છે, માથું દુખે છે ને એવું થાય છે. અને ઠંડી છે ને આજે બહુ ફૂલ પડે છે. એને મમ્મી ઠંડી છે ને આજ બહુ પવન બહુ છે ને, બહાર જાય ને એટલે પવન લાગે એટલે એના હિસાબે માથું દુખે એવું થાય છે.
પવન છે બહુ. હા, એટલે ઠંડી લાગે ને.
તો અત્યારે જ ફોન આવ્યો સોનલનો કે મારી જર્સી લેતા આવજો, જેકેટ. હવે એનું જેકેટ ક્યાં મૂક્યું છે એ ગોતવું પડશે અને ટોપોય લેતા આવજો, એટલી બધી ટાઈટ છે.
એને ક્યાં ટોપો છે?
એમાં ટોપો આવે ને જેકેટમાં.
પણ ઈ એને થાય નહીં, હાવ નાનું એવું લાગે છે.
હું કેમ
જેકેટ ટૂંકું પડશે એમ.
તો ગાઈસ જોઈ છે, કારણ કે જેકેટ લીધું તું ક્યારે ખબર? અમે જ્યારે અમે સિક્કિમ ગયા હતા ને એટલે એના ત્રણ કે ત્રણ વર્ષ થઈ ગયા છે, ત્રણ વર્ષ પહેલાનું જેકેટ છે.
તમે ફરવા ગયા હતા
જેકેટ એમનેમ સારામાં સારું છે, પણ હવે એને થાય કે નહીં થાય એની પહેલા મમ્મી ભૂખ લાગી છે, એનું શું કરવાનું? ચા બનાવવાનો છે કે?
બનાવી નાખું. હાલો,
અને બપોરે તમે ગયા હતા માર્કેટ, ત્યાંથી શું લઈને આવ્યા હતા?
ત્યાંથી તો હું લાવી જો બતાવું.
તો જુઓ મમ્મી પહેલા છે ને આ ભરત કામનું બધું હાથે જ કરી નાખે, ઘણું ખરું કામ. હે મમ્મી,
હા, હાથે બનાવી નાખવાનું હોય.
હાથે બનાવી નાખવાનું હોય. પણ એની પહેલા જોવો તો તાવ આવી ગયો છે, શું આમ ગરમ ગરમ લાગે. તાવ તો નથી પણ અંદરથી એમ થાય છે પોપૈયું લાવવું જોઈએ, પોપૈયું ખાવું તો જ મજા આવશે.
ના ના, કઈ થતું નથી. તે લઈ લેજે ને પોપઈ તો દેશી સારું.
આ બાજુ જો પપ્પાએ જર્સી પહેરી.
અરે એવું નથી, આ ઠંડી બહુ છે ને એટલે આપને એમ લાગે તાવ આવી ગયો છે.
હા એવું છે.
ઠંડી જ બહુ છે આજ.
હમ ગાઈસ સુરતમાં ઠંડીનું પ્રમાણ વધી ગયું છે એટલે બધા લોકો સ્વેટર ગોતવા માંડ્યા છે.
હજી ચાર પાંચ ઠંડી વધશે.
નકર સ્વેટર થોડાક દીમાં મૂકી દીધું હતું, ઉનાળા જેવું થઈ ગયું હતું.
પવન ઉડે છે એટલે ખીહેર ઉપર થોડાક દી ઠંડી પડે ને.
હમ ઠંડી પડશે. ચાલો.
હા, તો મેં હાડિયું છે એના અસ્તર લીધા.
હમ
આ એક હાડી લીધી.
કેટલાની આવી સાડી?
એ તો તારે તો મારે જેટલા ના એ કહેવાનું.
કહેવાનું ન હોય.
મમ્મી નું છે ને કામકાજ એવું છે, એનું કેટલાનું એવું ને કહેવાનું ન હોય, ભાવ પૂછવાનો એવું ને.
તારે જોવાનું, ભાવ નહીં પૂછવાનું, તારે જોવાનું. હા, ભાવ નહીં પૂછવાનું.
હાલો કાંઈ નહીં, ગ્રીન કલરની મસ્ત સાડી લઈને આવ્યા છે.
જો ગ્રીન
બીજું
બીજું તો આ સફેદ કોટનનું કાપડ લાવ્યા છે.
હમ એનો શર્ટ બને એમ છે આપણો કે નહીં?
શર્ટ તો ન બને, તને ગમે નહીં ને. આ તો આમાં અમારે હાટું લાવ્યા હોય છે, અમુક અસ્તર કરવા થાય એમ.
એવું છે. હમ
આ પીળું કાપડ લાવ્યા છે, ગમે કોઈને કાંઈક પીઠીમાં સીવડાવવું હોય તો તે હાડી પણ આનું સીવે,
પણ હાડીનું છે મમ્મી, હું પીઠીમાં સીવડે? હાડીનું પીઠીનું કુર્તું કોણ સીવે?
પૂરતું નહીં, ચોકરીયું સીવે, સણિયો કે ઓલું ઓલું ગમે એવું કાંઈક જે સીવવું હોય ને સીવે એમ.
તો ઓકે. હમ
અને એક આ ડોકમાં પહેરવાનું સેટ છે.
એટલે મમ્મીએ જો સિલ્વરનો સોનાનો વ્હાઈટ ગોલ્ડમાં સેટ કરાવ્યો જ્વેલરીનો.
હમ જ્વેલરી એ તો સસ્તો સારો, સો રૂપિયાનો હોય.
કેટલાનો આવ્યો મમ્મી આ? છ રૂપિયાનો?
હો હો, છ નહીં, છ રૂપિયા.
તો ભલે મેં કીધું સો રૂપિયાનો કોણ આપે. તો ગાઈઝ આ જ્વેલરી કેવી લાગી ની કોમેન્ટ બોક્સમાં કહેજો. સો રૂપિયામાં તો એક દ્વી પહેરી તો
એ એમ જ હોય, બે બે જઈ પહેરે તો એક જ બે વાર પહેરવાનું હોય, કાળું ન પડે ત્યાં સુધી.
આ એક પ્રસંગ નીકળી જાય તો હાલે. હમ બીજું
હા હા, ઓડી ડોક હોય એટલે એવું પહેરી લેવું સારું. એટલે બીજું તો કઈ આ માથાની મહેંદી એટલી મારે જોઈ જાય છે ત્યાં ઘડીએ ને ઘડીએ થઈ.
ઢગલા બંધ મહેંદી લેતા આવ્યા મમ્મી, એવું છે. પણ મહેંદી ક્યાંથી નીકળી ને એ કઈ ખબર નથી પડતી. આ આયુર્વેદિક કે છે.
એક આવું આ પેકેટ લાવ્યા.
આ બધાને પૈસા દેવાના છે આ વરામાં બે હજાર પચીસમાં આમાં નાખીને.
હા, એ જરૂર પડશે તો રાખશું. હા, એક આ માથાની રીંગ લઈશું.
ગાઈઝ મમ્મી હવાર હવારમાં ખરીદી જાજી કરી, ઠંડી નહોતી વાતી માર્કેટમાં ગયા ત્યાં.
ત્યાં ઘડીક લાગતી હતી, પછી તો ગરમી થવા માંડી, તડકો પડ્યો ને એટલે ગરમી. આ માથાની રીંગ છે એ રાધિકા નાખે, સોનલ નાખે, જેને નાખવી એને નાખે.
આ કોને નાખવાની? એવું છે, લેડીઝ માટેની રિંગ.
હા,
મમ્મી આમાંથી એની માટે તો બહુ ઓછી વસ્તુ લેવાય છે, હાડી જ લેવા છો.
મારી હાટું તો એ હાડી જ લાવીશ. એક આવું પાકીટ છે, આમાં ફોન નાખવાનું.
ગાઈઝ આ બધું મમ્મી ખરીદી કરીને આવ્યા ને એની ઉપરથી એવું લાગે છે આ બધી પાર્ટી વેરમાં જવાનું હોય ને ત્યાં બધું ચમક ધમક વાળું હોય ને એ ચમકે લાઇટિંગ વાળું હોય ને એમાં હાલે.
હમ એક આ વ્હાઈટ હાડી છે.
બીજી હાડી લેવા.
હા, બે હાડી લીધી છે,
તો ગાઈઝ મમ્મીએ હાડીઓના તો ઢગલા કરી નાખ્યા,
બે લીધી છે, ઢગલા શું કર્યા.
એવું છે. જો બીજી મસ્ત મજાની હાડી લઈને આવ્યા છે.
હા, આમાં બહુ કઈ દેખાય નહીં, આમાં વ્હાઈટ હોય એટલે.
પછી એમાં એવું હોય મમ્મી તમે મને કહો ને ભાવ પૂછે ને બધા લોકો પૂછે કે ક્યાંથી લેવા,
જો એ પૂછે તો કેવું ને બીજું શું હોય એમાં.
એવું છે.
હા, જો હવે એવું નામ તો મને નથી આવડતું, એમને લાવીશું કાંઈક કહેવાતું થશે જ ને.
આને કઈ હાડી કહેવાય? હાડી તો સારી છે પણ આનું નામ શું કહેવાય?
સારી છે.
નહીં
આને કલર કરાવો ને ડાય કરાવે એમ કે, ડાય કરાવી ડાય કરાવવાની, નકર આમને પહેર્યું તો આમને પહેરાવે.
ડાય કરાવી તો પાછ લીલા પીળા ઘોડા બદલી ન જાય.
એ તો ન બદલે લગભગ, આ વ્હાઈટ હોય ને એમાં જ બદલે.
હમ તો જો આ મમ્મીની સાડીનું કલેક્શન હતું. અને ચાલો હવે મમ્મી છે ને ચા બનાવશે એટલે આપણે ચા પી લઈ અને ત્યાં સુધીમાં આપણે સોનલનું સ્વેટર ગોતવી.
હમ
ગાઈસ જો સ્વેટર કાઢવા આવી ગયા પણ મમ્મી કે તારે નથી કાઢવું, જો હું સ્વેટર ગોતું ને તો બધું રમણ ભમણ થઈ જાય, એટલે આપને ના પાડી દીધી ને હવે છે ને મમ્મી સ્વેટર ગોતે છે તો જોઈ છે મમ્મીને મળે છે કે નહીં. કઈ બીજાએ મૂક્યું ને બીજાને ગોતવાનું થાય ને એટલે ટાઈમ બહુ લાગી જાય, જેને મૂક્યું એ ગોતતા હોય ને તો તરત મળી જાય. મોજા તો મળ્યા મમ્મી હાથમાં પહેરવાના, હવે સ્વેટર ગોતવાનું છે અને એનો ટોપો તો ગોતવાનો છે.
ખાલી મોજા છે,
તો ગાઈસ સોનલને પાછો ફોન કર્યો તો યાદ આવ્યું સ્વેટર બધા છે ને મમ્મીએ જ મૂક્યા હતા, હવે મમ્મીને પાછા કંઈક મૂકી દીધા છે, ક્યાં મૂક્યા એ નથી ખબર. અને સોનલે આ ટોપો મૂક્યો છે, આ ટોપો તો જો કેવડો મોટો છે. હે મમ્મી વાળવાનો હોય થાહે ટોપો તો થઈ જાય, હજી કા લેબલ એ નથી કાઢ્યો.
વાળવાનો હોય તો થઈ જાય ને ટોપો તો.
કું સોનું છે.
એ તો શોનું હોય, આમ થઈ રહ્યા લાંબુ થાય.
હમ ગાઈઝ, આ ટોપો છે ને સિક્કિમ ફરવા ગયા હતા ને ત્યાંથી લીધો તો, ને ફૂલ ગરમ ટોપો છે આ ત્યાંનો.
મોજું કેમ હેઠળ જ નીકળે.
આવા ટોપા અહીંયા બહુ ઓછા મળે, કારણ કે પહાડી વિસ્તારમાંથી લીધા હોય ને. તો સિક્કિમના વ્લોગ ન જોયા હોય ને તો જોઈ આવજો. તો ગાઈઝ, આ બાજુ નાસ્તો થઈ ગયો છે રેડી, નાસ્તો કરવા બેસી ગયો. જો ફાફડીને ચા લઈ લીધો છે. તો મમ્મીએ સોનલનો ટોપો અને સ્વેટર છે ને આ કોથળીમાં નાખી દીધું છે. હાલો આપણે ફટાફટ હું સ્વેટર પહેર લઉં અને મળીએ સોનલ. સ્વેટર પહેરી લીધું પણ ટોપો પહેરશું ને તો વાળ વિખાઈ જાય, એટલે છે ને આપણે રૂ લઈ લીધું છે ને કાનમાં રૂ નાખી દેવું. આજે બહાર બહુ ઠંડો પવન છે. સોનલના ઘરે પહોંચી ગયા છે ને આ બાજુ સોનલ રેડી નથી થઈ લાગતી, બાકી છે.
માથું ઓળવાનું બાકી ખાલી. હા, આને પેલા સુવડાવીને હમણાં બધા આવીને
સાત વાગી જાઓ. તો ગાઈઝ, રિસીવને આજ નથી લઈ જવાનો, કારણ કે બહુ ઠંડો પવન છે બહાર, એટલે આને હુવડાવીને જવાનું છે.
ઠંડી છે.
અને જો મોઢું ગલે હું ગઈ છે રિસી હું. અરે વાહ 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 વાહ, શું કરતો હતો તું?
ઠેકડા મારે.
ઠેકડા મારવા મળ્યો.
હા,
સાંજના સાડા આઠ વાગી ગયા અને પહોંચી ગયા છે ઘરે. જમવા ગયા હતા સોનલના બેનના ઘરે, પણ જમીન વી આવ્યા, રિસીવને નહોતા લઈ ગયા. <laughs> નહોતા લઈ ગયા ને એટલે રાડી નાખી.
ઉકાળા નોત લઈ ગયા, હું કરવા નોત લઈ ગયા એમ ગઈ છે.
હે હા, એ કે શું કરવા નહોતા લઈ ગયા. અને વાત હતી આ સ્વેટરની, સ્વેટર થઈ ગયું કે બંધ નહીં થતું હોય?
બીજા શું તો બંધ નથી થતી તે ખાલી સોનું એમને માલે હાથ ઓલા ન થાય.
નથી થતું ને? હા, એમને હાલે, કારણ કે ચાર વર્ષ થઈ ગયા સ્વેટરના.
ચાર વર્ષ થઈ ગયા.
રિસીવ હું ગલતો તો તું હે? હા, એટલે વાહ લીચી, એકલો એકલો રમતો હતો તું? હા હે રિસીવ, એકલો એકલો રમતો હતો.
ક્યાં ગયો તો રિશિવ? હે પપ્પા, ક્યાં છે રિશિવ? ક્યાં છે પપ્પા? હવે ભૂખ લાગી છે.
આ ભૂખ લાગી છે, કારણ કે બહુ સાડા સાતના કલાક દોઢ કલાક જેવું થઈ ગયું.
સાડા સાત નો હોઈ ગયો છે, કલાક થઈ ગયો. હવ.
ચાલો ગાઈઝ, ખવરાઈ લઈ. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.